નમસ્કાર મિત્રો, weathernews gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક આપી દેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. મિત્રો, આજે આપણે વીડિયો બનાવવામાં લેટ થઈ ગયું છે મિત્રો, અને જો હું આજે વીડિયો ના બનાવે તો તમે અત્યારે હાલ આપણી ચેનલ પર જેટલા સબસ્ક્રાઈબર છે એમાંથી કોઈ એક તો સબસ્ક્રાઈબર એવો હોત કે ભાઈ કોમેન્ટ કરે કે મયુરભાઈ આટલા દિવસ સુધી વીડિયો બનાવ્યા અને છેક એન્ડ આવી ગયો, વીડિયો ના બનાવ્યા, તમે અહીંયા આવીને છટકી ગયા, તો માહિતી સાચી છે કે ખોટી? આવી કોમેન્ટ તમે લોકો જરૂરથી કરે, એ મને પૂરેપૂરી પાક્કી ખબર છે, પૂરેપૂરી છેક પેટ સુધી વિશ્વાસ છે આવો કે તમે લોકો 100% કોમેન્ટ કરે જ કરે જ ને કરે જ. એટલે જ આપણે આજે વીડિયો બનાવ્યો છે. આજના વિડીયોની અંદર જ માવઠાના વરસાદની આપણે આગાહી આપવાની છે, જે ક્યાંથી શરૂ થશે, કેટલા જિલ્લામાં વરસાદ રહેશે, તાલુકામાં રહેશે, બધી માહિતી આપવાના છીએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવું, કારણ કે આપણે વીડિયો બનાવીએ છીએ તો ફક્ત ને ફક્ત યુટ્યુબનું જ કામ કરીએ છીએ એવું નથી, આપણે સિવાય બીજા અધર કામ પણ હોય છે. આપણે યુટ્યુબ પર તો વીડિયો બનાવવાનું ચાલુ રાખીએ જ છીએ, સિવાય આપણું મેઇન કામ જે સીસીટીવી કેમેરા ઇલેક્ટ્રિકનું છે તે પણ ચાલુ રાખવું જરૂરી છે. યુટ્યુબ એટલી ઇન્કમ હાલ આપતું નથી કે યુટ્યુબ પર જ આપણે વીડિયો બનાવીએ કે યુટ્યુબ પર ટાઈમ આપણે વધારે આપીએ. તો વિડીયોની અંદર વાત કરીએ હવે, તો હવે જે આગાહી છે એ મુજબ દક્ષિણ ગુજરાતથી આ વરસાદની શરૂઆત થવાની છે, દક્ષિણ ગુજરાતથી. અને આનો જે મુખ્ય ભાગ છે એ વરસાદનો પેટર્નનો એ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, એટલે કે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, બોરસદ, તાપી આ બધા જ જગ્યાએ આપણે ભાગની અંદર વરસાદ થવાનો છે. અને આ જે વરસાદ થવાનો છે આ માવઠું કોઈ મોટા પ્રકારનો વરસાદ નહીં હોય, ફક્ત ને ફક્ત માવઠું, હળવું, એકદમ હળવું માવઠું હોય છે. આ કોઈ મોટો હેવી વરસાદી રાઉન્ડ નથી આ મિત્રો, ફક્ત માવઠું જ છે જે કોઈ જગ્યાએ છૂટાછવાયા એકલ દોકલ ભાગોની અંદર માવઠું થશે. જેવી રીતે પાછળ આપણે આનાથી 3-4 દિવસ પહેલાં કચ્છમાં માવઠું થયું હતું એવી જ રીતે બસ આ માવઠું થશે. બાકી વધારે મોટો વરસાદ થાય, ખેડૂતોને નુકસાની થાય એવો વરસાદ થાય તેવી કોઈ જ શક્યતાઓ નથી. એટલે કોઈએ પણ ડરવાનું કે ગભરાવાની જરૂર નથી. સોશિયલ મીડિયામાં જે અફવા ફેલાઈ રહી છે વાવાઝોડાની પણ અમારી જોડે હાલ કોઈ વિશેષ અપડેટ નથી મિત્રો. જે અપડેટ હશે એ અમે તમારા સુધી જરૂરથી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. રાતના ભલે 9 વાગી ગયા તેમ છતાંય આપણે વીડિયો બનાવીને માહિતી આપીએ છીએ અને એ જ રીતે આપણે માહિતી કન્ટિન્યુ આ ચેનલ ઉપર તમને આપવાની રહેશે. હવે વાત કરવાની છે કે આ માવઠું કયા કયા જિલ્લામાં, તાલુકામાં રહેશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરી લીધી. હવે વાત કરીએ મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતની આજ જે વરસાદી વાતાવરણની સ્થિતિમાં એવું છે કે મધ્ય ગુજરાતમાં કોઈ કોઈ જગ્યાએ કદાચ છૂટો છવાયો એકલ દોકલ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થઈ જાય તો અપવાદરૂપ રહેશે. બાકી મધ્ય ગુજરાતમાં ફક્ત ને ફક્ત વાદળછાયું વાતાવરણ થવાનું છે, ત્યાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી. સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ, સૌરાષ્ટ્રની અંદર પણ વધારે કોઈ વરસાદની શક્યતા નથી. જે વધારે વરસાદની શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતની અંદર આ વધારે વરસાદની શક્યતાઓ છે, જે આપણે વિડીયોની શરૂઆતમાં જ બતાવી દીધું, કહી દીધું કે દક્ષિણ ગુજરાતમાં થોડો વરસાદ વધારે રહે, જે બીલીમોરા, સુરત, નવસારી, વાપી, તાપી, વલસાડ જે પણ મેં નામ આપ્યા એ વિસ્તારોની અંદર વરસાદ રહેવાનો છે, પણ એકલ દોકલ વરસાદ રહેશે, બહુ હેવી માવઠું નહીં હોય. આ રીતનો વરસાદ રહેવાનો છે. બાકી કોઈ તોફાની પવન સાથે ભારે વરસાદ આવે તેવી હાલ પૂરતી કોઈ શક્યતા નથી. માવઠું છે, માવઠું આવવાનું છે બસ. અને આ 5 તારીખ સુધી આવું જ રીતનું આ વાતાવરણ રહેવાનું છે. હવે વાત કરી લઈએ આપણે ગાંધીનગરની, અમદાવાદની વાત કરી લીધી. જે રીતે અમદાવાદની પરિસ્થિતિ રહેવાની, સેમ ટુ સેમ પરિસ્થિતિ ગાંધીનગરમાં પણ આ જ પરિસ્થિતિ રહેવાની છે. પછી આપણે વાત કરીએ હવે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, જેમાં દાહોદ, ગોધરા, હાલોલ, કાલોલ અને એની આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને તાલુકાઓ કે જિલ્લાઓ, તો આ વિસ્તારોની અંદર પણ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આ વિસ્તારોની અંદર પણ છૂટા છવાયા વાદળ થાય કે વાદળથી આકાશ ઘેરાયેલું રહે, એક ડરનો માહોલ બને એવી શક્યતાઓ, બાકી વરસાદ પડે તેવી શક્યતાઓ આ વિસ્તારની અંદર પણ નથી. એટલે આ જે વરસાદ છે ને એ અત્યારે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને સુરત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર થોડો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. બાકી કોઈ એવા વરસાદની શક્યતાઓ નથી. હવે સાબરકાંઠામાં પણ આવા કોઈ વરસાદની હાલ શક્યતાઓ નથી. એમાં પણ એકાદ ગ્રામ્ય વિસ્તારની અંદર કદાચ એ છૂટાછાંટા વિસ્તાર થઈ જાય તો એ અલગ રહેશે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર કોઈ પણ જગ્યાએ વરસાદની શક્યતાઓ નથી. એટલે આ વિડીયોની અંદર જે વરસાદની માહિતી હતી ને મેં તમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો હતું. ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વીડિયો લાઇક આપી દેવી અને વિડીયોને શેર પણ કરી દેવો.